નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસને રવિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાત પર ઓફશોર ટ્રફ શિયર ઝોન અને સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં ગાજવીજ સાથે પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. નવસારી, વાપી, વલસાડ, સુરત અને ભરૂચમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહે તેવી સંભાવના છે. તેમજ ઉના અને દીવથી શરૂ થઈને સોમનાથ, પોરબંદર, દ્વારકા, ઓખા, જામનગર, ખંભાળિયા સુધીનો દરિયાકાંઠાનો વિસ્તાર પ્રતિકૂળ હવામાનની સ્થિતિનું જોખમ રહેશે તથા આવું વાતાવરણ જૂનાગઢ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના આંતરિક ભાગોમાં પણ રહેશે. આ પ્રવૃત્તિ કંડલા, ભુજ અને નલિયા સહિત કચ્છના કેટલાય ભાગોમાં પણ અસર કરી શકે છે. તેમજ હવામાન વિભાગે જણાવ્યું છે કે મધ્ય અને ખાડીને આવેલી ઉત્તર બંગાળની ખાડી પર લો પ્રેશર ક્ષેત્ર બન્યું છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં પણ વરસાદની સંભાવના રહેલી છે તથા અરવલ્લી, ખેડા, ગાંધીનગર અને અમદાવાદમાં પણ વરસાદ પડી શકે છે. આ સિવાય મધ્ય ગુજરાતના આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં પણ વરસાદ થવાની શક્યતા છે તથા વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ હવે દરિયા કિનારાના કેટલાય વિસ્તારોમાં ભારે તોફાન આવે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર હવે તોફાની સ્વરૂપમાં ફેરવાઈ ગયું છે. આ તોફાની વાવાઝોડુંનું નામ લોપાર આપવામાં આવ્યું છે અને ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયા કિનારાના સહિતના વિસ્તાર પર આ લોપેર વાવાઝોડું ત્રાટકી શકે છે. તેમજ હવામાન વિભાગે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ, જૂનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ જારી કર્યું છે. જ્યારે નર્મદા, ભરૂચ, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે તથા કચ્છ, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે.
તથા હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈ પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. તેમજ ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. ગઈકાલે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રણ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જ્યારે સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકામાં નોંધાયો છે. દેવભૂમિ દ્વારકામાં અગિયાર ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પોરબંદરમાં આઠ ઇંચ, કેશોદમાં આઠ પોઈન્ટ ત્રણ ઇંચ, વંથલીમાં સાત ઇંચ, ઉમરગામમાં છ ઇંચ, જ્યારે કલ્યાણપુરમાં સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. જામખંભાળિયામાં સાડા ચાર ઇંચ. આ સિવાય પોરબંદર, જૂનાગઢ અને વલસાડમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.